ભેસ્તાનના મહાનગરપાલિકાના આવાસમાં રહેતા યુવકે નજીકમાં જ રહેતી કિશોરીને પ્રેમજાળમાં ફસાવી લગ્નના ઈરાદે અપહરણ કરી લઈ જઈ કાચી ઉંમરે જ માતા બનાવી દેવાતા કિસ્સામાં બાળકીની માતાની ફરિયાદ અનુસાર ગુનો દાખલ કરતા પોલીસે પ્રેમીની ધરપકડ કરવામાં આવી છે. ભેસ્તાન પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ભેસ્તાનના સફારી કોમ્પ્લેક્સ પાછળ મનપા આવાસમાં રહેતા ઇન્દ્રજીત પૃથ્વીરાજ કઢરે છૂટક મજૂરી કામ કરે છે. ઇન્દ્રજીતે 2 વર્ષ અગાઉ આવાસમાં રહેતી એક 16 વર્ષીય કિશોરીને પ્રેમજાળમાં ફસાવી હતી. બંનેના પ્રેમ સંબંધ અંગે કિશોરીની માતાને જાણ થતાં તેમને લઈને વતનમાં લઈ ગઈ હતી. પ્રેમી સાથે મોબાઈલથી સતત સંપર્કમાં રહેતી કિશોરી વતનથી તેની માતાની જાણ બહાર surat ભાગી આવી હતી. કિશોરીની ઉંમર ફક્ત 16 વર્ષ હોવા છતાં તેની સાથે લગ્ન કરી લીધા હતા. એટલું જ નહીં, લગ્ન બાદ કિશોરી ગર્ભવતી બનતા બાળકને જન્મ પણ આપ્યો હતો. આ મામલે કિશોરીની માતાની જાણ થતાં ભેસ્તાન પોલીસ મથકમાં ઇન્દ્રજીત કઢેર વિરુદ્ધ પુત્રી સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી પ્રેમી ઇન્દ્રજીતની ધરપકડ કરી છે. Bureau report, G 24 news.